બોલો.
ગંગામાની 5-6 કોણી સમજાવો ને એક એક કડી.
ગંગા સતીમાની 5-6 વાણી એક એક કડી એમ?
હમ.
હા, તો સાંભળતા રહેજો
ભલે ભલે.
અને ફોન કપાય નહીં, ધ્યાન રાખજો.
હા, ભલે ભલે.
હવે પહેલી તો વાણીમાં ગંગા સતીમાં કહે છે,
હા.
મેરુ તો ડગે જેના મનના ડગે પાનબાઈ, ભલે ને ભાંગી પડે રે બ્રહ્માંડજી, વિપત પડે તોય વણસે નહીં, એ છે હરિના ભક્તોના પ્રમાણજી.
હા.
બરાબર. હવે મેરુ ડગે, મેરુ એટલે મેરુ નામનો પહાડ અથવા તો આપણો મેરુદંડ, આપણે ભલે વાંકા વરી જાય છતાંય મન ડગવું ન પડે.
હમ. હા હા.
બરાબર.
હમ.
પણ મન ડગવું ન પડે, ભલે ભાંગી પડે બ્રહ્માંડ આખું આપણી માથે આસમાન કદાચ બ્રહ્માંડ ભાંગીને પડે તોય આ મન ડગવું ન પડે.
હા.
બ્રહ્માંડ એટલે આપણું મસ્તક કહેવાય છે, કદાચ માથું આપણું ઢળી જાય નીચે છતાંય મન સ્થિર રહેવું પડે ભક્તિ ભજનમાં.
હા.
વિપત પડે તોય વણસે નહીં, ગમે એવું દુઃખ આવે, ગમે એવી વિપત પડે છતાંય વણસે નહીં, એમાંથી ડગે નહીં, એકનો બે થાય નહીં.
હમ.
એ છે હરિના ભક્તના પ્રમાણ છે, એ સાચા હરિના ભક્તોના પ્રમાણ છે.
હમ. હમ.
પછી બીજી વાણીમાં કહે છે કે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન.
હમ.
હવે શીલવંત જે સાધુ છે, શીલવંતનો અર્થ તો આપણે કહીએ છીએ કે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ વિષયો ઉપર સિક્કો મારી દઈએ, બંધ કરી દઈએ, વશમાં કરી લઈએ, તેને શીલવંત સાધુ કહીએ.
હા.
જેના બદલે નહીં વર્તમાન, જે ભક્તિ ભજનમાંથી બદલતો નથી, ચલિત થતો નથી, સતત પોતાના ભક્તિ ભજનમાં જ લાગ્યો રહે છે, તેને શીલવંત સાધુ કહેવાય છે.
હમ. હમ.
બરાબર.
હમ.
બાકી તો આ ચારિત્ર થોપેલ, નામ લીધેલ સાધુને નમવાનું નથી કહેતા.
હા.
એ તો શીલવંત સાધુ એટલે જેની અંદર સ્થિર બની ગયા છે, જેની રહેણી તથા કરણી સહજ એક બની ગઈ છે, તેવા સાધુને વારંવાર નમન કરવા કહે છે. હવે પછી બીજી વાણીમાં કહે છે, બ્રહ્માજી જેવા કોને પગે લાગે છે?
હમ. હમ.
બરાબર. તે યાદ અપાવતા કહે છે કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, તેને બ્રહ્માદિક લાગે પાય. બરાબર.
હમ.
એટલે વચન વિવેકી, વિવેક બુદ્ધિમાંથી વિવેક જગાડી, વિવેક જ આમ તો સર્વશ્રેષ્ઠ છે અને વિવેક જ ગુરુ કહેવાય તો કહી શકાય, કારણ કે વિવેક જ જ્યારે જાગી જાય આપણી અંદર ત્યારે આપણને સાચા ખોટાની ખબર પડતી હોય છે. બરાબર.
હા. હમ.
તો વચન વિવેકી, વચનને જ અહીં સોહમ શબ્દ પણ કહેવાય છે, આત્મા પણ કહેવાય છે, આ જ વચન છે. બરાબર. આ વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એટલે આ સોહમ શબ્દરૂપી વચન કે પછી આત્મારૂપી વચન એને વિવેક કરીને જે જાણી લે હશે અને વિવેકપૂર્વક ન્યા જ પોતાની સુરતા ટકાડી રાખે, જે કોઈ નર કે નારી હોય દેહધારી, તેને બ્રહ્માધિક લાગે પાય, તેને ભગવાનો પણ પગે લાગે છે.
હમ. હા.
બરાબર? હવે આ જે વાણી છે એને હવે પછી વચનના જે વિવેકીઓને ચેતવણી આપતા કહે છે. આજે વચનના વિવેકોને ચેતવણી આપતા કહે છે કે જે વચન વિવેકી થઈ ગયા હોય, જે સાધુ સંત જેને શબ્દ આત્મ પરમાત્મને જાણી લીધા હોય, એવાને કહે છે કે ચેતવણી આપે છે કે કુપાત્ર આગળ વસ્તુ ન વાવીએ.
હમ હમ
કુપાત્ર જે હોય, જે પાત્ર નથી, છલી છે, કપટી છે, જેનામાં ભક્તિનો છાંટો પણ નથી, એવા કુપાત્ર આગળ વસ્તુ ન વાવીએ કે ત્યાં સમજીને રહીએ ચૂપ.
હમ હમ. હા.
જ્યાં કુપાત્ર હોય, કુપાત્ર એટલે એવું નથી કે ભાઈ જેની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ બધું ભરેલું છે, ભક્તિ ભજનમાં હાલતો નથી, એને જ કુપાત્ર ન કહેવાય. કુપાત્ર તો અહંકારી અભિમાનીને પણ કહેવાય કે હું જ સત્ય, મારું જ સાચું, બીજાનું બધાનું ખોટું, જે કોઈનું હાલવા જ ન દેતો હોય, અહંકારમાં આંધળો થઈને ફરતો હોય, એને કુપાત્ર જ કીધું છે. બરાબર?
હમ.
એટલે કે આવા પાસે તો સમજીને ચૂપ બેસી રહેવું સારું, નકરી તમારી સાથે વાદ વિવાદ કરશે, તર્ક વિતર્ક કરશે.
હા.
તો આવા જે કુપાત્ર છે, જે ભક્તિને યોગ્ય નથી, ભક્તિ કરવાને યોગ્ય નથી, એવા પાસે કે આ વસ્તુ ન વાવીએ.
હમ
કઈ વસ્તુ? આ ભજન ભક્તિરૂપી વસ્તુ, સોહમ શબ્દરૂપી વસ્તુ, આત્મજ્ઞાનરૂપી વસ્તુ, એવાને કેવું નહીં. ત્યાં તો સમજીને ચૂપ રહેવું કહે છે.
હમ. હા.
ભલે ને આવીને ધનનો ઢગલો કરે, ભલે ને હોય મોટો ભૂપ, આવીને કદાચ કરોડો રૂપિયાનો તમારી પાસે ધનનો ઢગલો કરી દઈએ, એટલે ધનની લાલચમાં આવીને તેવાને શિષ્ય ન બનાવશો, તેવાને આ વસ્તુ ન આપશો.
હમ
બરાબર?
હમ
ધનની લોભ લાલચમાં આવીને. પણ અત્યારે શું છે કે લોકો ધનના લોભ લાલચમાં આવીને જેને ને તેને પાત્ર હોય તો ભલે ને કુપાત્ર હોય તો ભલે, ચેલ્યું ચેલા મૂંડવા જ માંડ્યા.
હમ
એને શું છે, એના ધન સાથે મતલબ હોય છે. બરાબર?
હમ
પછી એવું ગમે એટલો ધનવાન હોય તો એ ધનની કદાચ લોભ લાલચ આપે તો એવા નહીં નામ ઉપદેશ તો કરવો જ નહીં કે.
હમ
પછી ભલે ને હોય મોટો ભૂપ, મોટો ભૂપ હોય તો ભલે, રાજા હોય તો ભલે, કોઈ પણ હોય, એવા નહીં કે હું રાજા સૌ, હું મોટો મિનિસ્ટર સૌ, આમ તેમ, તોય એને કહી જ દઉં કે ભાઈ તો તું તારી રીતે બરાબર. એવાને વસ્તુ તો આપવી જ નહીં અહંકારી અભિમાનીને. બરાબર?
હમ
પછી કહે છે કે દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવવું નહીં, એવું કરવું નહીં કામ. બરાબર?
હમ
કે હે પાનબાઈ, આ તમે જે ભક્તિ ભજન કરો છો, ભક્તિની લાઈનમાં હાલો છો, હે કે હવે આમાં શું છે કે એ કહે છે, હજી આ એક બીજી વાણીમાં છે ને, એ શું કહેવા માગે છે, સાધકને લાલ બત્તી હે ધરતા કહે છે.
હમ હમ હમ.
લાલ બત્તી એટલે સિગ્નલ આપતા કહે છે કે દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવવું એવું કરવું નહીં કામ, કે આખી જિંદગી તમે ભક્તિ ભજન કર્યું હોય અને પછી છેલ્લે જતા તમે બધું ફ્લોપ કરી નાખો તો એવું કામ કરવું નહીં.
હા. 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 હા.
કારણ કે આપણે કહીએ છીએ ને કે દળી દળીને ઢાંકણી ઉઘરાયું,
હા.
એટલે એવું કામ કરવું નહીં, ભક્તિ ભજનમાં લાગ્યું જ રહેવું એમ, બરાબર.
હા. હમ.
પછી હવે એક યોગ સાધનાના જે સમય દરમિયાન સાધકોને કઈ બાબતની કાળજી લેવી જોઈએ તેના માટે કહે છે, બરાબર,
હમ. હમ.
કે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ રહે, કાયમ રહેવું એકાંતમાં અને માથે સદગુરુનો હાથ રહે.
હમ. હમ.
તો કે એ પાનબાઈ, અભ્યાસ જાગ્યા પછી પહેલાં તમે ભક્તિ ભજનનો અભ્યાસ કરો અને તમારો અભ્યાસ જાગી જાય તો અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં, પછી ક્યાંય ભટકવાની ના પડે, પછી ક્યાંય ભમવું નહીં.
હમ. હમ. હા.
મતલબ તમારો અભ્યાસ જાગી ગયો અને સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે તમારી સુરતાને સોહમ શબ્દની અંદર જ જોડી રાખો, પછી ક્યાંય સુરતાને ભટકવા દેતા નહીં, ભમવા દેતા નહીં.
હા. હા.
હવે અત્યારે જ્યાં ત્યાં લોકો ભયમાં રાખે છે, તો એનું મન જ્યાં ત્યાં ભયમાં રાખે છે, તો સમજી લેજો કે એને અભ્યાસ હજી જાગ્યો જ નથી.
હા.
જેને અભ્યાસ જાગી જાય એ બહુ ભમતા નથી, એનું મન સ્થિર જ થઈ જાય.
હા.
હવે ક્યાં ભમવાનું છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાહ વાહ, મેં મેં, હું, ખુદ, માન, મોટા, અહંકાર, બડાઈ, આમાં બધે એનું મન ભટકતું રહે છે, બધે મન ભમતું રહે છે. તો એને અભ્યાસ જાગ્યો નથી, પાકું છે, એનું મન સ્થિર નથી થયું, બરાબર.
હા. હમ.
અને ન રહેવું ભેદવાદીની સાથ. આવા જે ભેદવાદી છે, મતવાદી છે, ભેદભાવવાળા છે, બરાબર, એક કે અમે મોટા, બીજો કે અમે મોટા, એટલે આવા ભેદભાવ જે કરે છે એવાની હારે તો રહેવું જ નહીં.
હમ.
બાકી જેની પાસે ભેદભાવ મટી ગયો છે કે ભાઈ બધાનો માલિક એક જ છે પરમપિતા પરમાત્મા, બધાનો ગુરુ એક જ છે પરમપિતા પરમાત્મા, આવો જેને ભેદભાવ મટી ગયો છે
હમ. હા.
એવા સાથે રહેવાય ગયા. અને કાયમ રહેવું એકાંતમાં, અને કાયમ રહેવું એકાંતમાં, માથે સદગુરુનો હાથ, કે કાયમ એકાંતમાં જઈ અને ભક્તિ ભજન કરવું
હમ. હમ. હમ.
અને માથે સદગુરુનો હાથ.
હમ.
માથે સદગુરુનો હાથ એટલે કે દેહધારી સદગુરુએ જે તમને નામ ઉપદેશ કર્યો છે એ ભજન ભક્તિમાં રહેવું અને કાયમ રહેવું એકાંતમાં.
હા.
હવે એકાંતવાસ જ્યાં બહુ કોલાહલ થતો ન હોય, શાંતભર્યું વાતાવરણ હોય, ત્યાં કાયમ રહેવું અને પછી કાયમ રહેવું એકાંતમાં.
હમ.
એક જ એ શબ્દ તરફ ધ્યાન દેવાનું, ત્યાં સુરતાન જોડી રાખવાની એક, અને અંત, બાકી બધાનો અંત લાવી દેવાનો, બરાબર.
હમ. હા.
બીજે ક્યાંય ભટકવું નહીં. એકાંતનો અર્થ આ જ છે, એક જ શબ્દને છોડીને બાકી બધાનો અંત લાવી દો, એકની અંદર જ સુરતાન જોડી દો, આને પણ એકાંત કહેવાય છે.
હા.
અને જ્યાં કોઈ માણસોનો હોય, કોલાહલનો હોય, માયાવી લોકનો હોય, એવી જગ્યાએ નહીં રહેવાનું, એકાંતવાસ પસંદ કરવો કે તો તમારું મન જલ્દી સ્થિર થશે અને તમે ભજન ભક્તિમાં રહેશો એમ, બરાબર.
હમ. હમ. હમ.
હવે પછી હવે આ એક બીજી જે વાણી છે, આ ભજનમાં અંતમાં અત્યાર સુધી કોઈએ ન કહેલ વાત કહે છે.
હમ.
અત્યાર સુધી હવે પછીની વાણીમાં કોઈએ ન કહેલ હોય ને એવી વાત કહે. શું કહે છે કે ભાઈ રે, મેળાને મંડપ તમારે કરવા નહીં ને, એ છે અધૂરિયા માણસના કામ રે.
હા. હમ.
હમ.
ગંગા સતી એમ જ બોલ્યા રે, ભાળવા હોય તો પરિપૂર્ણ રામ રે.
હમ.
શું કહે છે કે બધાને કહે છે ટોટલને કે ભાઈ રે, મેળા ને મંડપ
હમ. હમ.
તમારે કરવા નહીં.
હમ.
મેળા એટલે કે કોઈ પણ મોટા મોટા મેળાવડા ભરાવો, 25-50 હજાર શિષ્યોને ભેગા કરો, મોટો એક પ્રોગ્રામ રાખો, બરાબર, અને પછી એમાં તમે મોટો મેળાવડો કરો, પછી મોટા મોટા મંડપ કરો, હે, આ તમારે કરવા નહીં.
હમ. હા. હમ.
કે આ અત્યાર સુધીમાં કોઈ સંતોએ આવું નથી કીધું કે મેળાપને મંડપ કરવા નહીં.
હા. હા.
તો કે ભાઈ રે, મેળાને મંડપ કરવા નહીં, કે આવું બધું કરવું નહીં, કારણ કે એ છે અધૂરિયા માણસના કામ. કારણ કે મેળા અને મંડપ કરવાનો અર્થ શું છે કે જાજા 25-50 હજાર કે લાખો ચેલિયું ચેલા ભેગા થાય કે 100-200 ચેલિયું ચેલાને ભેગા કરીને થોડીક કથણી બથણી કરવી, કથણી બકણી કરવી 52 અક્ષરી, પછી ચેલિયું ચેલા જે કાંઈ પૈસા મૂકે એ થેલો ભરીને હાલતું થઈ જવાનું.
હમ. હમ. હમ.
મેળા મંડપનો આ જ અર્થ છે. બાકી જેને ભક્તિ ભજનમાં છે એને મેળા મંડપની શું જરૂર છે?
હમ.
એને શું બધું આ ભેગું કરીને ઢોંગ ધતુર કરવાની જરૂર છે? કારણ કે મેળા મંડપ તો મટી જાય છે, જેની સુરતા શબ્દમાં લાગી જાય છે, જેનું મન સ્થિર થઈ જાય છે, જે ભક્તિ ભજનમાં છે એને આવું બધું નાટક કે ડીંડક કરવાની જરૂરત જ નથી.
હમ. ના.
એ તો બધું કમાણી માટે કરી રહ્યા છે, કારણ કે એ તો છે અધૂરિયા માણસના કામ રહે પાનબાઈ, એ તો બધા અધૂરિયા લોકો કરતા ફરે.
હમ.
કારણ કે જે પૂરા થઈ ગયા છે, ભક્તિ ભજનમાં જે સુરા બની ગયા છે, એને આવી કરવાની ક્યાં કઈ જરૂર છે? આ તો બધો દેખાવો છે, બરાબર?
હમ. બરોબર.
તો હવે કહે છે ગંગા સતી એમ જ બોલ્યા રે, ભાળવા હોય પરિપૂર્ણ રામ રે.
હા. હા.
ગંગા સતી માતા પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, જો પરિપૂર્ણ રામને જોવા હોય, ભાળવા હોય, એનો અનુભવ કરવો હોય તો આ બધું મંડપ મેળા કરી દો બંધ.
હા. હા.
બાકી મંડપ મેળા તમે કરતા રહેશો, 25-50 માણસો ભેગા થઈને રોજ સત્સંગ જ કરતા રહેશો, 52 અક્ષરી કથણી બકણી કરતા રહેશો, તમે આમાં ફસાઈ જશો. તમારી બુદ્ધિ આમાં ફસાઈ જાય.
હમ. હમ.
તો તમારી બુદ્ધિ જે છે એ બુદ્ધિનો તર્ક વિતર્ક છોડી દો, બુદ્ધિની કથણી બકણી છોડી દો.
હમ.
કારણ કે રામ છે પરમાત્મ રૂપી રામ, આત્મરૂપી રામ, એ મન બુદ્ધિ અને વાણીથી ઉપર છે.
હા.
તો પછી આ વાણીમાં તમને જડે એમ નથી, પણ તમને ગુરુએ જે ભક્તિ બતાવી એ ભક્તિ ભજનમાં લાગી રહ્યો.
હા.
જો કે માતા ગંગા સતી જ પાનબાઈના ગુરુ હતા, પણ માતા ગંગા સતીએ ક્યાંય એવું પાનબાઈને કીધું નથી હું તમારા ગુરુ સૌ.
હા.
કારણ કે એ અભિમાન માતા ગંગા સતી ન કરે, કારણ કે માતા ગંગા સતી એક પૂર્ણ સંત હતા.
હમ. હમ.
કારણ કે સંત એટલા માટે કહું છું, કારણ કે શરીર, નરનું શરીર કે નારીનું શરીર તો દેહાકાર છે.
હા.
એનો આત્મા જેવો સત્યને પ્રાપ્ત કરી ચૂક્યો હતો, સત્ય સ્વરૂપ બની ગયો હતો, આત્મ સ્વરૂપ બની ગયા હતો, એને સંત કહેવાય છે.
એટલે માતા ગંગા સતી એની વાણીઓમાં ક્યાંય પણ પાનબાઈને એવું કીધું નથી કે હું તમારો ગુરુ સૌ. અને અત્યારના ઢોંગી પાખંડીઓ એકડાની ખબર પડતી નથી હોતી એવા કહે છે કે મેરા ચેલા મેરા ચેલા, હું એનો ગુરુ, આ એનો ગુરુ. એટલે આ બધું ઢોંગ પાખંડ છે.
હા.
કારણ કે સાધુ કોઈ દી ગુરુ થવાનો પ્રયત્ન કરતો નથી. ગુરુ એક જ છે, પરમપિતા પરમાત્મા.
હા.
બાકી દેહધારી તો એ એક માર્ગદર્શક છે, તમને રસ્તો બતાવી દે પછી હટી જાય. બાકી આખી જિંદગી ચેલિયું ચેલાને પોતાની સેવા ચાકરીમાં રાખે, નોકર બનાવી રાખે, હે તો એ ચેલિયું ચેલા નથી બનાવતા, પણ એને જાહેરાતવાળા બનાવી દે છે.
હા.
હે,
હા, જાહેરાત બનાવી દઈએ.
જાહેરાતવાળા બનાવી દે છે, કારણ કે એ એને સાધક નથી બનાવતા પણ પ્રચારક બનાવી દે છે. બોલો, હવે ઓલા બિચારા ચેલિયું ચેલા આવ્યા હોય સાધક બનવા માટે, ભક્તિ ભજન કરવા માટે, અને ઢોંગી પાખંડી ગુરુ એને પ્રચારક બનાવીને મૂકી દે છે.
હા. હા.
લ્યો કે આખી જિંદગી અમારી પ્રચાર પ્રસાર કરતા રહ્યો, અમારી જાહેરાત કરતા રહ્યો, જેથી કરીને અમારો ધંધો હાલે અને અમે પ્રખ્યાત થઈ જાય અને અમે ફેમસ થઈ જાય.
હા.
તો આ બધું ધંધો છે. આને ખરેખર આ અસલી ઓરિજિનલ ગુરુ છે જ નહીં, આ ઢોંગ પાખંડ છે. આ તો ધર્મના નામે ધંધા છે, આ તો કહેવાતા ગુરુઓ છે.
હા.
બરાબર. હવે એના માટે પણ કહે છે કે આજે તો કહેવાતા સાધુ સંતો મંડપ મેળામાં જઈને ભીડમાં ભજન વાણીનો હે દેકારો, પછી અલગ અલગના નશાઓ, દુનિયાદારીની વાતુઓ, ગાંજાન ચલમની મોજ ને ધાર્મિક કૃત્ય ગણે છે. હવે આ ધાર્મિક કૃત્ય નથી, કારણ કે મંડપની મેળા કરતા હોય અનેક ભેગા થઈને ભજન વાણીના મોહન આ તેન બધું કરતા હોય છે, પણ ત્યાં બીજી દુનિયાવી વાતો લઈને બેઠા હોય છે. હવે ગયા હોય છે ભજન સત્સંગમાં, દુનિયાવી વાતો બધા કરતા હોય છે.
હમ.
તમારી દીકરીઓ કેટલા ને તમારા દીકરા કેટલા ને શું છે, અરે ભાઈ તમે શું લેવા ભેગા થયા છો, શું તમે વાતો કરો છો?
હા.
તો ગંગા સતી માતા આવા સાધુઓને અધૂરિયા કહે છે.
હા.
સાચા સાધુ થવા માટે ભાર મૂકતા કહે છે કે યોગી થવું હોય તો સંકલ્પનો ત્યાગો રે.
હમ.
યોગી જો થવું હોય ને તો સંકલ્પનો તમે ત્યાગ કરો અને આદરો તમે અભ્યાસ.
હા. હા.
કે પાનબાઈ, જો તમારે યોગી થવું હોય, યોગ એટલે જોડાવવું, તો કોની સાથે જોડાવવું?
હમ.
સુરતાને શબ્દ સાથે જોડવી, એને યોગ કહેવાય.
હા.
અને યોગી એટલે જેની સુરતા શબ્દ સાથે જોડાયેલી છે એને યોગી કહેવાય.
હમ. હમ.
કે આ જો થવું હોય ને તો સંકલ્પનો ત્યાગ કરો, સંકલ્પ વિકલ્પનો ત્યાગ કરો, સંકલ્પ વિકલ્પને રોકો.
હમ.
તો સંકલ્પ વિકલ્પ રોકાય ક્યારે? કે આદરો તમે અભ્યાસ, કે તમને જે ભજન ભક્તિ બતાવવામાં આવ્યું છે સતત એનો અભ્યાસ કરતા રહો.
હમ. હમ.
જો અભ્યાસ કરશો તો જ તમે યોગી થશો. બાકી જો કથણી બકણીમાં રહી જશો, રોજ 52 અક્ષરી સત્સંગ, રોજ 52 અક્ષરી કથણી બકણીમાં, તો એમાં કાંઈ આવશે નહીં. એ તો બધું બુદ્ધિનો વિષય છે.
હમ.
બાકી ભજન ભક્તિ માર્યો મતલબ ભજન કરો.
હા.
હવે પછીની જે વાણીમાં કહે છે કે રજોગુણી તમોગુણી આહાર ન કરવા સૂચન કરે છે કે ત્રણેય ગુણથી પર થવાની યુક્તિ બતાવે છે. બરાબર.
હમ.
આજે ઘણા સાધુ સંન્યાસી માંસાહાર જેવો તમોગુણી આહાર કરતા રહે છે.
હા.
હોય સાધુનું લેબલ, હોય ગુરુનું લેબલ, અને પાછો માંસાહાર કરતા હોય છે, મદિરા પણ પીતા હોય છે, અંદર ખાને ખબર તો કોઈને પડતી નથી, બરાબર.
હા.
પણ એની વાણી, એનો ચહેરો, મોરો બધું બતાવી દેતા હોય છે.
હા. હમ.
કારણ કે અન્ન એવું મન થઈ ગયું એટલે સમજી લેજો કે તમોગુણી વાણી બોલતા એટલે તમોગુણી આહાર કરે છે, એ સાબિત થાય છે, બરાબર.
હા.
પછી આડેધડ બોલતા હોય, આજે શું બોલ્યા ને કાલે શું બોલ્યા, એટલે ત્યાં ખબર પડે છે કે આ મદિરા પાન પણ કરે છે, દારૂ પણ પીવે છે.
હમ.
હે, તો અમને કાંઈ નડે નહીં તેમ નથી, ખોરાકનું કાંઈ મહત્ત્વ નથી, આવું પણ કહેતા હોય છે ઘણા
હમ. હા.
કે ભાઈ અમને આવું કાંઈ નડતું નથી, ખોરાકનું મહત્ત્વ નથી. અરે મૂર્ખાઓ, પેટમાં મટન ગયું એટલે તમારું અન્ન એવું મન બન્યું. જો કે મટન કોઈ અન્ન નથી આવતું, પણ તમારો ખોરાક જેવો છે એવું તમારું મન બન્યું.
હમ.
અમને કાંઈ નડે નહીં તેમ નથી, બરાબર. આવું ખોટી વાતો કરતા હોય, ખોરાકનું કાંઈ મહત્ત્વ નથી. હવે આ કહેવાતા, બરાબર, આ બૌદ્ધિક જ્ઞાનને, મતલબ બુદ્ધિનું જ્ઞાન છે, આ બુદ્ધિની કથણી બકણી છે, આત્મ પરમાત્મ શબ્દોનો એનો અનુભવ નથી થયો.
હમ. હા.
આ તો બુદ્ધિની કથણી બકણી કરે છે, ખોટી બુદ્ધિની કથણી બકણી છે. કારણ કે હું ઘણીવાર કહું છું કે 52 અક્ષરી સત્સંગ બુદ્ધિથી થાય ને બુદ્ધિ એને પકડે, તો આત્મા પરમાત્મા શબ્દ એ મન બુદ્ધિ વાણીથી ઉપર છે, બરાબર.
હા. હા.
હવે કહેવાતા જે આ બૌદ્ધિક જ્ઞાનને એટલે કે બુદ્ધિનું જ્ઞાનને બાજુ પર મૂકી, આ બુદ્ધિને છોડી દો, બુદ્ધિ ઉપર થઈ જાઓ, બાજુ પર મૂકી દો એને, પછી ધ્યાનની ભલામણ કરતા ખૂબ જ એક સુંદર વાણી રજૂ કરે છે.
હા.
શું કહે છે કે ધ્યાનને ધારણા કાયમ રાખવી ને કાયમ કરવો અભ્યાસ રહે, ભાળી ગયા પછી તૃપ્ત ન થાવું ને વિશેષ રાખવો ઉલ્લાસ રહે.
હા. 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 હા.
ધ્યાન અને ધારણા કાયમ રાખવી, તો તમારી ધ્યાન એટલે સુરતા, તમારી સુરતાને કાયમ ધારણા મતલબ એ શબ્દને ધારણ કરી રાખજો, ન્યા જ ધારણા રાખજો, એને જ ધારણ કરજો.
હા. હા.
એ કાયમ રાખવીને કાયમ કરવો અભ્યાસ, કાયમ અભ્યાસ તમારો ચાલુ જ રાખવો, અભ્યાસ ચૂકવો નહીં.
હા.
અડધી કલાક, કલાક, 2 કલાક જેટલો તમને સમય મળે એટલો અભ્યાસ ચાલુ જ રાખવો.
હા.
ભાળી ગયા પછી હવે જ્યારે તમે આત્માના દર્શન કરી લ્યો તમારી સુરતા થકી, અથવા તમે શબ્દ સાંભળી લ્યો તમારી સુરતા થકી, તોય તૃપ્ત ન જ થવું.
હા.
કારણ કે એવું નહીં સમજી લેવાનું કે હવે મને મળી ગયા, હવે મેં ભાળી લીધો, આત્મા પરમાત્માને જોઈ લીધો, શબ્દને સાંભળી લીધો, તૃપ્ત નહીં થવાનું. એમ કે મને બધું મળી ગયું, તૃપ્ત નહીં થવાનું કે મારી તરસ હવે મટી ગઈ, નહીં થવાનું. કારણ કે ત્યાંથી તો સુરતા શબ્દને સાંભળી રહે છે, ફરી શબ્દ તો બંધ થઈ જાય.
હા. હા.
આત્માના દર્શન સુરતાએ કર્યા હોય તો પછી દર્શન પાછા બંધ થઈ જાય, સુરતા ત્યાંથી હટી જાય તો.
હા.
પણ વિશેષ રાખવો ઉલ્લાસ, વિશેષ એટલે વિશેષ રાખવો ઉલ્લાસ, વધારે વધારે આનંદમાં આવતું જવું અને વધારે વધારે ભક્તિમાં લાગતું રહેવું. કારણ કે સુરતા જ્યાં સુધી શબ્દની અંદર એકમેક નહીં થાય ત્યાં સુધી તમે ફરી પાછા ભટકી શકો છો. જ્યાં સુધી સુરતા તમારી આત્મ સ્વરૂપ નહીં બને ત્યાં સુધી ફરી તમે ભટકી શકો છો.
હમ. હા.
એટલા માટે તૃપ્ત નહીં થવાનું, આગળ વધતું જવાનું. છતાંય સુરતા શબ્દની અંદર લઈ થવી પડે, સુરતા આત્મ સ્વરૂપ બની જવી પડે.
હા.
બરાબર? હવે પછી આ જ વાણીમાં આગળ વધતા કહે છે કે આળસ કરીને સૂઈ ન રહેવા તથા હંમેશ યોગનો અભ્યાસ કરવા ઉપર ભાર મૂક્યો છે.
હા. હમ.
જેઓએ રાતોરાત ગુરુ પાસેથી જ્ઞાન થઈ ગયું છે તેવા ભ્રાંતિવાળા જીવો માટે દિશાબોધ સમાન વાણી છે.
હા.
આ રીતે જેની અંદર ધ્યાન યોગ પરિપક્વ થાય તેણે ભક્તિની જાળવણી કેમ કરવી તેના માટે હવે કહે છે.
હમ. હમ. હમ.
બરાબર? આજે તો શું હોય છે કે ગુરુ કર્યા ને પછી બીજી રાતે એમ કહે કે અમને આત્મ જ્ઞાન થઈ ગયું, પરમાત્મ જ્ઞાન થઈ ગયું, શબ્દ પ્રજ્ઞા થઈ ગયું. આ બધું ઢોંગ પાખંડ છે.
હા.
એટલે આ શું હોય છે કે આ બધું એક પ્રકારનું નાટક છે ભલા માણસ જગતમાં કે ગુરુ મળી ગયા અને ઘણા કરતા ફરે છે કે અમને ખબર પડી ગઈ. ના ભાઈ, કોઈને ખબર નથી પડી. અને જેને ખબર પડી જાય છે જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય. બરાબર?
હા, એ હોય.
બાકી ભલે બોલતો બંધ ન થાય કાંઈ નહીં, બોલતો હોય ને તો એ સત્ય જ ધર્મ, સત્ય જ વાણી બોલતો હોય, સત્ય જ બોલતો હોય ને એટલે સમજી લેવું એક પ્રકારનું મૌન જ છે એ.
હા, સાચું જ કહેવાનું.
હવે કે હા, હવે ભક્તિ કરવી તેણે રાગ થઈને રહેવું ને મેલવું અંતરનું અભિમાન રહે.
હમ.
કે જો ભક્તિ કરવી હોય તો એને રાગ થઈને રહેવું. રાગ એટલે હાવ ગરીબ, કંગાલ, હું કાંઈ નથી, અહંકાર અભિમાનનો નાશ, જગતને ફાવે એમ બોલવું એમ બોલે.
હા. હા.
અંદરથી પણ રાગ અને બાયણેથી પણ રાગ.
હા.
રાગ એટલે હાવ ગરીબ, બાયણે બિચારા પાસે ખાવા ખીચડી ન હોય, બે ટકનો એક ટકનો રોટલો માન મળતો હોય.
હા.
અને અંદરથી પણ રાગ, હાવ નિરહંકાર, જેને જે બોલવું એ બોલે, કોઈને કાંઈ ન કહે. અને મેલવું અંતરનું અભિમાન, ઊંડે ઊંડેથી અભિમાન છોડી દેવું. અંતરમાં પણ અભિમાન ન રહેવું પડે, ઊંડે ઊંડેથી અભિમાનને કાઢી નાખો કે પાનબાઈ.
તો જ ભક્તિ લાગે.
હમ.
કારણ કે પ્રેમ લક્ષણા ભક્તિ જેને પ્રગટી તેને કરવું પડે નહીં કાંઈ.
હા.
હવે નવધા ભક્તિ ઉપર દસમી પ્રેમ લક્ષણા ભક્તિ છે કે પરમાત્મા પ્રત્યેનો જેને સંપૂર્ણ પ્રેમ લાગી જાય છે તેને પછી કરવું પડે નહીં કાંઈ. એને પ્રેમ સિવાય બીજું કાંઈ કરવું જ પડતું નથી ને આખું જગત એને પ્રેમ સ્વરૂપ લાગે છે, આખું જગત પરમાત્મા સ્વરૂપ લાગે છે.
હા.
સ્થાવર જંગમ દરેક જીવો પર તેને પ્રેમ પ્રગટ થઈ જાય છે, કોઈની સાથે રાગ નથી, દ્વેષ નથી, સમાન માત્ર બની જાય છે. સમાન એની દ્રષ્ટિ, હે, સમાન પ્રાણી માત્ર પર તેની સમાન દ્રષ્ટિ બની જાય છે, કોઈ મિત્ર નહીં, કોઈ શત્રુ નહીં.
હા.
પછી કહે છે કે પાકો પ્રેમ જ્યારે અંગમાં જ આવે ત્યારે સાધના સર્વે સમી જાય છે. હે, કરવું એને કાંઈ ન પડે ને સહેજ સમાધિ થાય.
હા.
પાકો પ્રેમ, પ્રેમ કાચો નહીં હો, કાચો પ્રેમ તો પાછો તૂટીએ જાય ને ફૂટીએ જાય, પણ પાકો પ્રેમ જ્યારે પ્રેમ પાકો લાગી જાય, તમારી સુરતા શબ્દની સાથે જોડાઈ જાય, તમારી સુરતા આત્મા સાથે જોડાઈ જાય અને પાકો પ્રેમ લાગી જાય કે એ પ્રેમ હવે તૂટે એમ જ નથી.
હા. હા.
એ પાકો પ્રેમ જ્યારે અંગમાં આવે ને, પહેલાં તો દેહરૂપી અંગની અંદર આ સુરતાનો શબ્દનો પ્રેમ પાકો લાગી જાય, સોહમ શબ્દનો શ્વાસોશ્વાસની ક્રિયા અંદર, પછી સુરતારૂપી અંગની અંદર, પછી સુરતારૂપી અંગની અંદર જ્યારે શબ્દ આત્મનો પાકો પ્રેમ લાગી જવો પડે, સુરતાની અંદર શબ્દ પ્રગટ થઈ જવો પડે, એ જ્યારે અંગમાં આવે ને ત્યારે સાધના સર્વે સમી જાય, ત્યારે ટોટલ પ્રકારની સાધવા બંધ સમી જાય, એટલે બંધ થઈ જાય, રોકાઈ જાય, ઊભી રહી જાય.
હા. હમ. હા. હા. હમ.
હવે તમારે કોઈ સાધના કરવાની જરૂર નથી, તમે એન્ડ માથે પહોંચી ગયા, જ્યાં હવે આનાથી આગળ કાંઈ છે ને તમે સત્યને પ્રાપ્ત કરી લીધું, હવે સત્યની આગળ બીજું કાંઈ છે જ નહીં.
હમ. હા.
એ સોહમ શબ્દ છે, સોહમ શબ્દ એ જ આત્મા છે, બરાબર?
હા.
કારણ કે સોહમ શબ્દથી આગળ પણ કાંઈ નથી અને સોહમ શબ્દથી પાછળ પણ કાંઈ નથી. જે છે એ સોહમ શબ્દ એક જ એ સત્ય છે.
હમ. હા.
સોહમમાંથી જ ઓહમમાં જવાય ને ઓહમ એ જ આત્મા સ્વરૂપ છે અને ઓહમ એ જ પરમાત્મા પણ છે, બરાબર?
હા.
પછી એને કરવું એને કાંઈ ન નડે,
હમ. હમ.
એને પછી કાંઈ કરવાની જરૂરત જ નથી રહેતું. એને કરવું એને કાંઈ ન પડે, પછી એને કાંઈ કરવાની ક્યાં જરૂરત જ છે? સહેજે સમાધિ થાય, પછી એ તો સહેજમાં સમાધિ સ્થિત થઈ ગયા કહેવાય. હાલતા ચાલતા, ખાતા પીતા, બેહતા ઉઠતા, આઠે પોર આનંદમાં સહજ સમાધિ, બધે એનો એ જ છે, બધે એનું જ સ્વરૂપ એ જોતો હોય છે.
હા. હમ. હા. હમ.
આ બહુ જબરજસ્ત માતાની વાણી છે.
હમ.
કારણ કે આ શું છે કે જ્યારે આ વાણી વાંચી, બરાબર, પછી સાંભળી.
હમ.
પરંતુ આજના યુગમાં શું છે, આ વાણી વાંચી સાંભળી કોઈ રવાડે ચડી જાય કે બસ ગંગા સતી માતા કાંઈ કરવાનું ના પાડે છે અને સહજ સમાધિમાં રહેવાનું કહે છે.
હા. હમ. હા.
પરંતુ ત્યાં કહેવાતા જ્ઞાનીઓ ભૂલ કરે છે.
હમ.
કહેવાતા જે ઢોંગી પાખંડી ગુરુઓ છે, જ્ઞાનીઓ છે, તે ભૂલ કરે છે. અને પહેલાં પરિપૂર્ણ યોગ પાનબાઈને કરાવ્યો, પ્રેમના પ્રકટીકરણ પછી સાધના આપમેળે જ છૂટી જાય છે, એને કાંઈ કરવા પૂરતું નથી.
હા. હા.
પણ અત્યારે શું કે કાંઈ કરવાની જરૂર નથી, કરવા જરૂર નથી. અરે ભાઈ, પહેલાં કરવું પડે છે અને પાકો પ્રેમ થઈ ગયો ને તમે પૂર્ણતાએ પહોંચી ગયા પછી કરવાની કાંઈ જરૂર નથી.
હા.
આ તો કે લ્યો તમારે સહજ સમજ થઈ ગઈ, કાંઈ કરવું નથી, તમારે કાંઈ કરવાની જરૂર નથી.
હા.
અરે ભાઈ, પહેલાં કરવું પડે છે. જુક્તિ વિના મુક્તિની માતા પાન ગંગા સતી કહે છે, પહેલાં જુક્તિ તો કરવી પડે છે.
હા.
જુક્તિ વિધિમાં તમે પરિપૂર્ણ બની ગયા પછી તમારે કાંઈ કરવું પડતું નથી, બરાબર.
હા.
તો અત્યારે શું છે કે આવું બધું માણસો કહી દે છે કે હવે તમે સહજ સમાધિમાં સહજ અવસ્થામાં રહ્યો, હવે તમારે કાંઈ કરવાની જરૂર નથી, બરાબર. પણ મનને ફાવે તેવો અર્થ કરી અને સસ્તા અને બૌદ્ધિક જ્ઞાનને અનુભૂતિ જન્ય જ્ઞાન માની પોતે સહજ સમાધિમાં છે તેવું માની લેવાથી સાચા પ્રેમથી વંચિત રહી જવાય છે.
હમ. હમ. હા.
હે ભ્રામક જ્ઞાનમાં ભટકી માન્યતામાં જીવન ગુમાવી જીવન મૃત્યુ બંને બરબાદ કરી જતા રહે.
હમ. હમ.
કારણ કે આવા ઘણા કહેવાતા ગુરુઓ છે કે બસ તમને હવે અનુભવ થઈ ગયો અને હવે તમારે કાંઈ કરવાની જરૂર નથી ને તમે સહજ સમાધિમાં છો ને.
હા.
હવે ઓલાને બિચારા નકરી હાઈવોરી જ ભરી હોય, પણ આ બધી ઓલો ચાલાક ગુરુ હોય ને એ શિષ્યોના વખાણ કરી કરીને પોતાના ઝાડમાં ફસાવી રાખે કે છટકી ન જાય, અને ઓલાને વખાણ સારા લાગે.
હા. હા. હા.
જે કાચો શિષ્ય હોય ને એનો ગુરુ એને વખાણ કરે એટલે એને સારું લાગે, એટલે પોતાના ગુરુને છોડવાનો નથી.
હા. હા.
બીજું કાંઈ છે નહીં, આમાં વખાણ કરીને અસુરને વખાણ પ્રિય હોય ને અસુર હોય ને વખાણથી વસય થાય.
હા.
જે અસુર હોય, અજ્ઞાન હોય, એને તમારે તમારો બનાવે તેના તમે વખાણ કરો એટલે તમારો થઈ જાય.
હા.
પણ ઓલો સુર હોય ને એને વખાણ પ્રિય ન લાગે.
હા.
પણ અત્યારના ગુરુઓ તો સ્વયં પોતે જ પોતાના વખાણ ખુદ કરતો હોય છે, હું આમ ને હું તેમ ને, વાણીએ વાણીએ પોતાના તરફ જ ઈશારો કરતો હોય છે કે હું જ ભગવાન છું, હું જ પરમાત્મા છું.
હા.
અને ચેલિયું ચેલા પણ વાહ ગુરુજી વાહ ગુરુજી વખાણ જ કરતા ફરતા, ઓલાને સારું લાગતું હોય, ઓલો ફૂલાતો હોય.
ઓલો ફૂલાતો હોય.
એટલે આ બધું અત્યારે લોલમ લોલ ડીંડવાણા બધા અટકાઈ ગયા છે. આ બધા વાહ વાહીના ભૂખ્યા છે, બાકી ભક્તિ ભજનની એને કંઈ ખબર નથી કોઈને.
હમ.
સારું, તો હવે વાણીને વિરામ આપશું.
હા.
તમે તો 4-5 વાણી કીધી હતી, પણ મેં 7, 8, 10, 15 ખોલી નાખી, બરાબર.
હા. આનંદ આવ્યો બાપુ.
હા, સારું, તો હવે માતા ગંગા સતીની, પાનબાઈ માતાની, સમઢિયાળા ધામની, સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. જય. જય.